વલસાડના સરીગામ ગણેશનગરમાં ભાજપના ઉમેદવારોનો ઝંઝાવાતી પ્રચાર જોવા મળ્યો છે. ઉમરગામ તાલુકાના સરીગામ 2 બેઠકના પ્રચાર અર્થે ઉમરગામના ધારાસભ્ય રમણલાલ પાટકર અને અગ્રણી બાલા રાય અને કીર્તિ રાયના માર્ગદર્શન હેઠળ સરીગામ ગણેશનગર ખાતે ભાજપની ભવ્ય સભા યોજવામાં આવી હતી. સરીગામ ભાજપના ઉમેદવાર સંજય દુબળાને વિજેતા બનાવવા માટે વિસ્તારના મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. ભાજપના અગ્રણી મનીષ ઉર્ફે બાલા રાય, કીર્તિ રાય અને તાલુકા સંગઠન પ્રમુખ ડોક્ટર નીરવ શાહે ઉમેદવાર સંજય દુબળાને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. સરીગામ 2 બેઠક પર ઘરે ઘરે ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલતા ભાજપના ઉમેદવારને ચૂંટણીમાં જંગી બહુમતોથી ચૂંટી લેવાના મતદારોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાજપના ઉમેદવારને વિજય અપાવવા ધારાસભ્ય રમણલાલ પાટકર પણ મેદાનમાં ઉતરી સભામાં જોડાયા અને તમામ મતદારોને ભાજપના ચિહ્ન પર મત આપવા અપીલ કરી. ભાજપના અગ્રણી અને સરીગામના ઉદ્યોગપતિ કીર્તિ રાયે જણાવ્યું કે તમામ મતદારોએ ભાજપના ઉમેદવારને ભારી લીડથી જીતાડવા સંકલ્પ લીધો છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રમણલાલ પાટકર, સંગઠન પ્રમુખ ડોક્ટર નીરવભાઈ શાહ, દીપકભાઈ મિસ્ત્રી, ભાજપ અગ્રણી પંકજ રાય, બાલા રાય, પ્રતિક રાય સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજની સભા સરીગામ તાલુકા પંચાયત 2 નંબર બેઠક પર તાલુકા પંચાયતના ઉમેદવાર શ્રી સંજયભાઈ દુબળાના સમર્થનમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, એમના માટે રાખવામાં આવેલી છે અને આટલી મોટી સંખ્યામાં તમામ લોકો હાજર રહી સંજયભાઈને ભારી લીડથી જીતાવવા માટે, જીતતા તો હતા, ભારી લીડથી જીતાવવા માટે બધાએ અહીંયા સંકલ્પ લીધો અને આટલા લોકો એને સરીગામ વોર્ડના 2ના વોટર હતા ને પૂરા ગામના કાર્યકર્તા, તાલુકા આપણા રમણભાઈ પાટકર તથા ઉમરગામ સંગઠન પ્રમુખ નીરવભાઈ તથા તમામ લોકો અહીંયા હાજરી આપી અને તમામ વોટરો અને ગામના લોકોએ જે સમર્થન આપ્યું એ પરથી સંજયભાઈની જીત તો નિશ્ચિત જ હતી, પણ હવે લીડથી અમે આવશું એ વાત માટે અમે આયોજન રાખેલું ને તમે બી બધાએ જોયું છે અહીંયા કેટલી પબ્લિક હતી ને હમણાં બી સભા પતી ગઈ તો પણ લોકો અહીંયા હાજર છે. તો એના વિષયમાં હવે વધારે બોલવા જેવું તો રહી નહીં. ભારતીય જનતા પાર્ટીના પ્રત્યાશી સંજયભાઈ ભારી બહુમતથી જીતવા એ માટે આમ રાખેલું ને હવે જીતતા જ છે. સામા પક્ષવાળા તો હવે જે ભાઈ લડે તે બધા જીતવા માટે જ લડે, પણ તે હારવા માટે આ વખતે લડી રહેલો છે તો લડી લે. સરીગામ આ વખતે ભારતીય જનતા પાર્ટીનો હંમેશા ઝંડો ઉચકાયેલો જ હતો. લાસ્ટ ટાઈમ પર ઉચકાયેલો, એક સીટ અમારી તે ટાઈમ પર રહી ગયેલી મનીષભાઈની, તે આ વખતે સંજયભાઈના નામે અમે પાછા કાઢી દઈશું ને મનીષભાઈ બી અહીંયા હાજર હતા. આવું કંઈ નથી, કોઈ કોઈનો ગુલામ નથી, પ્રભુત્વ ધરાવે તે નથી, અહીંયા કોઈ કોઈનો ગુલામ નથી. બધી પબ્લિક છે ને બધી રાજનીતિ જાણે, યુપીથી જ રાજનીતિ નીકળેલી છે ને લોકો ઉત્તર ભારતીયને ગુલામ સમજતા હોય તો એ બધું ભૂલી જાય.
સરીગામના ઉત્તર ભારતીયો હવે બધા આઝાદ છે ને પોતાનો મત અધિકારનો સારી રીતે ઉપયોગ કરી શકે ને ભારતીય જનતા પાર્ટીના સાથે ઊભા છે.
તમે જોઈ જ રહ્યા છો કે અહીંનો માહોલ ભારે જ, ખૂબ સંખ્યામાં અહીં ગામવાસીઓ ઉપસ્થિત હતા. એટલે મને એવું થાય છે કે ભારતીય જનતા પાર્ટી જીતશે અને ખૂબ સારી લીડ કરશે. પ્રત્યેક મતદારોના ડોર ટુ ડોર વિઝિટ કરીને અમને એમને સમજાવીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીના વિશે જણાવીએ છીએ કે આટલી બધું દેશ અને રાજ્ય અને તાલુકામાં ભારતીય જનતા પાર્ટી લીડ કરે છે, તો આપણા ગામમાં કેમ નહીં? મારું એવું જ કહેવું છે કે હું વધારે કંઈ કહીશ નહીં, કે જે પાર્ટી સારી અને સારી રીતે કામ કરતી હોય એમના સાથે કામ કરવું સારું છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.